ધોરાજી એસટી ડેપો ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન રાજકોટના ધોરાજીમાં એસટી ડેપો ખાતે તુલજા ભવાની હોસ્પિટલ જૂનાગઢ અને હિમાલયા કેન્સર હોસ્પિટલ સાથે ધોરાજી ડેપો દ્વારા સંકલન કરીને નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ જેમાં ઇન્ચાર્જ ડેપો મેનેજર યુવરાજસિંહ જાડેજા એટીઆઈ હરદેવસિંહ વાઘેલા પ્રકાશભાઈ ગાલોરિયા વિશાલભાઈ તથા હોસ્પિટલના વહીવટીકર્તા જુનિટભાઈ પલ્લા કેન્સર સર્જન ડોક્ટર રવિન્દ્રસિંહ રાજ આંખના ડોક્ટર ધડુક સાહેબ ચામડીના ડૉક્ટર ચિરાગ પરમાર તેમજ ફિઝિશિયન ડૉક્ટર રશિદ વાંચશા ઉપસ્થિત રહેલ ડેપોના ડ્રાઈવર કંડક્ટર વહીવટી અને મિકેનિક સાઇડના કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવેલ આ કેમ્પમાં બહોળી સંખ્યામાં ડ્રાઈવર કંડક્ટર સહિતના કર્મચારીઓએ લાભ લીધો હતો અહેવાલ વિપુલ ધામેચા ધોરાજી મારું નામ જુનેદ પલ્લા છે હું શ્રી તુલજા ભવાની લાયન્સ જનરલ હોસ્પિટલનો મેનેજમેન્ટમાંથી આવું છું આજે શ્રી તુલજાભવાની લાયન્સ જનરલ હોસ્પિટલ અને હિમાલયા કેન્સર હોસ્પિટલ જુનાગઢના સંયુક્ત ઉપક્રમે ધોરાજી એસટી ડેપોના કર્મચારી માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં જુનાગઢ સિટીના નિષ્ણાત ડોક્ટરો જેમ કે કેન્સર સર્જન આંખના સર્જન ફેમિલી ફિઝિશિયન સ્કિન સ્પેશિયાલિસ્ટ એ પોતાની સેવા આપેલ છે અને આ કેમ્પમાં દરેક એસટી કર્મચારીની ફ્રી મેડિકલ તપાસ જેમ કે તેમનું બીપી તેમનું ડાયાબિટીસ તેમની આંખની તપાસ સ્કીનની તપાસ અને મેઇન મહત્ત્વનું કેન્સરની તપાસ આજના ફ્રી મેડિકલ કેમ્પમાં કરવામાં આવે છે હું યુવરાજસિંહ જાડેજા ટ્રાફિક ઇન્સ્પેક્ટર ધોરાજી ડેખો આજ રોજ અમારા ધોરાજી ડેપો એસટી વિભાગ તથા સુલજા ભવાની હોસ્પિટલ જુનાગઢ અને હિમાલય હોસ્પિટલ જુનાગઢ સંયુક્ત ઉપક્રમે અમારા કર્મચારીઓનો મેડિકલ ચેકઅપ કેમ્પ તથા ડ્રાઈવરોનો આંખની તપાસ આ બધા કેમ્પનું આયોજન બંને હોસ્પિટલોના સહયોગથી કરવામાં આવેલ છે અને ત્યાંના ડૉક્ટરોની ટીમ અહીંયા આંખના સર્જન કેન્સરના સર્જન જનરલ ફિઝિશિયન અને ડાયાબિટીસ અને બીપીની બધી તપાસણી કરવામાં આવે છે